આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી પ્રસ્તુત થાય છે.
અવનવી અને ચટપટી વાનગીઓનો રસથાળ સુરભીની સોડમ.
Hello all dear foodie friends and welcome સુરભીબેન.
Thank you. કેમ છો બધા મજામાં?
એકદમ ફાઇન સુરભીબેન, આપ કેમ છો?
એકદમ મજામાં.
તો પહેલા તો આપણે એવું હતું કે રવિવારે મળતા હતા શ્રોતાઓને, સાંજના સમયે મળતા હતા, પણ હવે આપણે શ્રોતાઓને સવારના સમયે અને બુધવારે મળવાનો મોકો મળતો હોય છે. એટલે કે હવે આપણે અઠવાડિયાના મિડ ડેમાં આપણે એમને મળીએ છીએ.
હા, યસ, એટલે એના કન્વિનિયન્ટ ટાઈમે અને એના કન્વિનિયન્ટ દિવસે આપણે આ પ્રોગ્રામને પ્રસ્તુત કરી રહ્યા છીએ. એનું કારણ છે કે સન્ડે સાંજના એવું થાય કે કંઈક ને કંઈક પ્રોગ્રામ હોય, બધાના કંઈક આઉટિંગના પ્રોગ્રામ હોય, તો એના કારણે ઘણી વખત આ પ્રોગ્રામ એ લોકોથી મિસ થઈ જતું હતું. તો જે એમની રિક્વેસ્ટથી અને એમના કન્વિનિયન્ટ ટાઈમે આપણે આ ટાઈમે આવી રહ્યા છીએ.
જી, અને સાથે સાથે જ્યારે ઘરની અંદર ગૃહિણીઓ કામ કરતી હોય, સવારનો સમય હોય અને આમ આખા દિવસનું વિચારતા હોય, સામાન્ય રીતે એવું થતું હોય કે ભાઈ આજે બપોરના મેનુમાં શું છે, રાત્રે આજે શું બનાવવાનું છે, એ લગભગ બધી જ ગૃહિણીને સવારથી જ નક્કી હોય. અને એવા સમયે અત્યારે કામ ચાલતું હશે ઘરમાં અને આપણે જ્યારે એમને મળવાનું થાય છે ત્યારે એમને ઘણી વખત એવા આઈડિયાઝ બી મળી જાય કે હા, આજે તો સુરભીબેને આજે રેસિપી શીખવી છે, આજે ઘરે બની જ જાય.
સાચી વાત છે.
તો એવો સરસ મજાનો આ સમય છે અને સાથે સાથે ઘણા બધા શ્રોતાઓ એવા છે કે ભાઈ આ સમય કદાચ આપના માટે કન્વિનિયન્ટ ટાઈમ નથી રહેતો, તો આપણે યુટ્યુબ ચેનલ જે છે આકાશવાણી ભુજની, એમાં પણ આ જે એપિસોડ છે એ અમે પ્રસારિત કરીએ છીએ. યુટ્યુબ ચેનલ પર પણ આપ આપનો આ માનીતો કાર્યક્રમ સુરભીની સોડમ સાંભળી શકો છો.
હા, એ તમારા કન્વિનિયન્ટ ટાઈમે એની ટાઈમ તમે એ પ્રોગ્રામ સાંભળી શકો છો.
જી, અને સુરભીબેન, આપણા એક નિયમિત શ્રોતા છે કલ્પાબેન ઉપાધ્યાય, અને એમણે પણ હમણાં જે જવાબમાં કહેવાનો કે કાર્યક્રમ છે એમણે ખાસ વોટ્સઅપ વોઇસ મેસેજ મોકલ્યો હતો અને એમાં એમણે આપનો આભાર માન્યો છે કે સુરભીબેન વસા બહુ જ સરસ રીતે એકદમ ઇઝી રેસિપી અને છતાં પણ બધાને ભાવે એવી રેસિપી સુરભીબેન શીખવી રહ્યા છે. તો એમના આ ફીડબેક માટે પણ કલ્પાબેન આપનો ખૂબ ખૂબ આભાર. બસ આવી જ રીતે સુરભીની સોડમ કાર્યક્રમ તમે સાંભળતા રહેજો, આપનો પ્રેમ છે અમારા સુધી પહોંચાડતા રહેજો અને હું અને સુરભીબેન આપના માટે અવનવી વાનગી હંમેશા પીરસતા રહીશું.
બહુ જ સાચી વાત કરી, કારણ કે જ્યારે પત્રો દ્વારા અથવા તો કોઈ વોઇસ મેસેજ દ્વારા એ લોકોનો પ્રેમ આપણા ઉપર વરસે છે અને એમની બે લાઈન પણ આપણે જ્યારે સાંભળવા મળે છે ને ત્યારે આપણે ખૂબ ખુશ થઈએ છીએ કે આપણે જે કરી રહ્યા છીએ, જે પ્રોગ્રામ આપણે આપી રહ્યા છીએ, જેમ એ લોકોની સુવિધા માટે આપી રહ્યા છીએ, કે કંઈક એ લોકો નવું શીખે, નવું જાણે, અને જો એ એપ્રિશિએટ કરે તો એ આપણા માટે ખૂબ જ સરસ વાત છે. તો thank you Kalpaben, તમારા બિઝી ટાઈમમાં સમય કાઢી અને અમને બે વાત લખીને મોકલાવી, તો એ અમારા માટે ખૂબ જ સરસ વાત છે.
જી સુરભીબેન, હવે અત્યારે તો વ્રતની સિઝન ચાલુ છે એમ કહી શકાય, કારણ કે આપણી નાની નાની દીકરીઓ અત્યારે ગૌરી વ્રત રાખી રહી છે, મોળાકાત કરી રહ્યા છે. તો ભાઈ આવી જ્યારે મોળાકાત હોય કે ગૌરી વ્રત ચાલતું હોય ત્યારે દરેક મમ્મીને એમ હોય કે અમારી નાની નાની ઢીંગલીને રોજ મીઠા વગરનું શું પીરસવું.
સાચી વાત છે, બહુ જ ડિફિકલ્ટ છે, પણ દીકરીઓ એટલી સરસ રીતે આ વ્રત કરે છે ને કે આમ એને જોઈને આપણે ખુશ થઈ જાય ને એટલી સરસ તૈયાર થતી હોય છે, ક્યાંય એના મોઢા ઉપર એવું ન લાગે. કેટલી નાની નાની ટબુડી બધી દીકરીઓ હોય છે અને આમ એવું મસ્ત મસ્ત ચાલતી હોય, સરસ શણગાર સજીને જતી હોય છે.
બસ એ જ જોઈને એમ થાય કે તપ કરવું અઘરું છે અને વ્રત રાખવું પણ અઘરું છે. ત્યારે આપણી દીકરીઓને, એની મમ્મીઓને આપણે કાંઈક આજે રિલેક્સ આપી દઈએ કે ભાઈ અમે તમારા માટે લઈને આવ્યા છીએ આજે આ વ્રત સ્પેશિયલ રેસીપી. અને એમાં આજે આપ શું શીખવશો?
આજે આપણે એ લોકોને જો નાની બાળકીઓ હોય એટલે જોવામાં સૌથી પહેલા તો ગમવું જોઈએ, અને જોવામાં ગમશે ને તો ખાવાની પણ ઈચ્છા થશે. કારણ કે જનરલી કેવું હોય કે જ્યારે પણ મોળાકત કરતા હોય એટલે મીઠા વગરનું જ ખાવાનું હોય, એટલે વધારે પ્રમાણમાં સ્વીટ અને ડ્રાયફ્રૂટ એનો જ ઉપયોગ થતો હોય છે. તો બે દિવસ તમને બધું ભાવે, પછી ત્રીજા દિવસે એમ થાય કે ના, આ તો નથી જ ખાવું. એક આપણે કલરફુલ મસ્ત મજાની બાસ્કેટ ચાટ બનાવીશું.
અરે વાહ, મીઠા વગરનું છે આ પણ?
હા, મીઠા વગરનું જ બનાવીશું આપણે.
ક્યા બાત હૈ. તો બસ 5 દિવસના રોજ એક એક મેનુ જ્યારે સેટ કરવાનો હોય ત્યારે એક દિવસ આપણે આપણા શ્રોતાઓ છે એમના માટે આપણે પીરસવા જઈ રહ્યા છીએ બાસ્કેટ ચાટ.
ચોક્કસ.
તો હવે બનાવવા માટેના ઇન્ગ્રીડિયન્ટ્સ કયા કયા જોઈશે?
જો પહેલા તો બાસ્કેટ આપણે ઘરે તૈયાર કરી શકીએ છીએ. તો બાસ્કેટ તૈયાર કરવા માટે, અથવા તો જો તમારાથી બાસ્કેટ તૈયાર થાય તો તમે બાસ્કેટ કરો, અથવા તો તમે પૂરી પણ બનાવી શકો છો, એટલે કે મોરી પૂરી બનાવશો તો પણ સરસ લાગશે. તો બાસ્કેટ અથવા તો પૂરી, તમે જે પણ કન્વિનિયન્ટ હોય એ વસ્તુ બનાવી શકો છો. તો એના માટે ઘઉંનો લોટ લેવાનો છે. ઘઉંનો લોટ, એની અંદર થોડા પ્રમાણમાં મોણ, અને આપણે અત્યારે મીઠું નથી ઉમેરવાના, પણ એની જગ્યાએ આપણે થોડા પ્રમાણમાં મરી પાવડર એડ કરીશું, જેના કારણે જે લોટ છે ને એનો એક પોતાની એક એટલે મરીનો એક થોડો સ્વાદ આવે. આ રીતે તૈયાર કરી અને એને મિક્સ કરી લેવાનું છે. એની અંદર પાણી એડ કરવાનું છે અને કણક તૈયાર કરી લેવાની છે. એટલે સૌથી પહેલા આપણે જે બાસ્કેટ અથવા તો પૂરી જે બનાવવાની છે એની કણક બનાવવા માટે ઘઉંનો લોટ, એની સાથે તેલનું મોણ, એટલે કે 1 કપ ઘઉંનો લોટ લઈશું, એની સાથે 1 ટેબલ સ્પૂન આપણે તેલનું મોણ લઈશું, 1/4 ટીસ્પૂન જેટલું મરી પાવડર અને જરૂર પ્રમાણે પાણી લઈશું.
જી.
હવે જ્યારે તમારે બાસ્કેટ તૈયાર કરવાની છે તો બાસ્કેટના મોલ્ડ જો તમારા પાસે હાજર હોય તો શું કરવાનું છે કે જે આપણે કણક તૈયાર કરી એના નાની નાની પૂરી વણી લેવાની છે અને એ બાસ્કેટના મોલ્ડમાં તમારે એ પૂરીને અંદર બેસાડી દેવાની છે અને પછી એને ગરમ તેલમાં એડ કરી દેવાની છે. એટલે ધીમેકથી જ્યારે બાસ્કેટ તળાઈ જશે ને એટલે એનું જે મોલ્ડ છે ને એ છૂટું પડી જશે અને સરસ બાસ્કેટ તૈયાર થઈ જશે. પણ હવે તમને એવું થાય કે ભાઈ બાસ્કેટ બનાવવાનો ટાઈમ નથી, તો માર્કેટમાં પણ આવી રીતે આ ટાઈમે મોરી બાસ્કેટ અવેલેબલ હોય છે, તો એ તમે લઈ શકો છો, અથવા તો સિમ્પલી તમે પૂરી બનાવી લો. જે પૂરી વણી છે એ જ પૂરીને તમે તળી લો, વચ્ચે ખાડા પાડી અને તળી લો, જેથી કરીને એકદમ ફૂલી ન જાય. તો એક સરસ પૂરી તૈયાર થઈ જશે. મિની સાઈઝની, નાની નાની સાઈઝની તમે પૂરી બનાવી લો તો એ પણ સરસ તૈયાર થઈ જશે. હવે આપણે એનું ટોપિંગ તૈયાર કરવાનું છે. તો ટોપિંગ તૈયાર કરવા માટે આપણે લગભગ 1/4 કપ દહીં લેવાનું છે. હવે આ જે દહીં છે ને એ થોડું ઘટ્ટ દહીં લેવાનું છે, એટલે કે એવું હોય તો પાણી નિતારી લેવાનું છે અને થોડો મસ્કો તૈયાર કરી લેવાનો છે, તો એનો સ્વાદ પણ સરસ લાગશે અને એનું ટેક્સચર પણ સરસ લાગશે, કારણ કે એ રેલાઈ નહીં જાય આપણે જે ટોપિંગ બનાવવાનું છે એમાં. એની સાથે આપણે વેજીટેબલ્સ લઈશું, એટલે કે 3 કલરના કેપ્સિકમ લઈશું, એની સાથે કોબી લેવાની છે અને જો ખારી ભાજી અવેલેબલ હોય તો એ તમારે લેવાની છે. ખારી ભાજી એ ખાસ કરીને આ ટાઈમે મળતી હોય છે અને આ ભાજી એવી છે કે એની પોતાની જ એક ખારાશ હોય છે અને એના કારણે એ તમે કોઈ પણ વાનગીમાં એને એડ કરો ને તો એમાં થોડું સોલ્ટીનેસ આવી જતી હોય છે. તો આમાં આપણે અત્યારે જો તમારી પાસે અવેલેબલ હોય તો થોડા પ્રમાણમાં ખારી ભાજી પણ તમે લઈ શકો છો. એની સાથે લીલા મરચાંની પેસ્ટ લઈશું. એક કે એક બાળક જેટલા પ્રમાણમાં તીખું ખાઈ શકતું હોય એટલું આપણે લેવાનું છે અને સાથે મરી પાવડર, આટલી વસ્તુ આપણે લેવાની છે. હવે એક બાઉલમાં આપણે કોબી, કલર કેપ્સિકમ, એની અંદર તમે કોર્ન પણ લઈ શકો છો, મકાઈ પણ લઈ શકો છો.
હમ.
આ બધી જ વસ્તુને મિક્સ કરી લેવાની છે. એની અંદર જે ખારી ભાજી છે લગભગ 1/4 કપ ઝીણી સુધારીને એની અંદર એડ કરી દેવાની છે. એની અંદર આપણે લીલા મરચાંની પેસ્ટ એડ કરી દઈશું અને મરી પાવડર એડ કરી અને બધું મિક્સ કરી લેવાનું છે. હવે જે ઘટ્ટ દહીં છે એ પણ આપણે આની અંદર ઉમેરી લઈશું અને મિક્સ કરી લઈશું, એટલે એક સરસ મિશ્રણ તૈયાર થઈ જશે. હવે આ જે મિશ્રણ છે એને આપણે જે પૂરી અથવા તો બાસ્કેટ છે એની અંદર આપણે ભરી લેવાનું છે અને પછી ઉપરથી થોડા પ્રમાણમાં આપણે ચીલી ફ્લેક્સ અને ઓરેગાનો છાંટીને તમે એને સર્વ કરશો તો એટલી મજા પડી જશે અને એકદમ ટેસ્ટી એ લોકોને લાગશે અને લુકમાં પણ બહુ જ ટેમ્પટિંગ લાગશે, કારણ કે આપણે 3 કલરના કેપ્સિકમ એની અંદર એડ કરેલા છે, એટલે લુક પણ બહુ જ સરસ આવશે અને સ્વાદ પણ બહુ જ સરસ આવશે. દહીં અને એની સાથે જે આ કોમ્બિનેશન આવશે ને એટલે એની અંદર બહુ જ સરસ સ્વાદ આવે છે. હવે આ જ વસ્તુ આપણે થોડું જો ફ્રૂટ સાથે જો આપણે કમ્બાઈન કરવું હોય તો તમે એવી રીતે કરી શકો છો કે આની એક બાઉલમાં તમે બધા અલગ અલગ ફ્રૂટ્સ લો, એટલે ઝીણા ઝીણા સુધારેલા તમે એપલ લો, એની સાથે દ્રાક્ષ પણ લઈ શકો છો, ઇવન પ્લમ આવે છે પ્લમ પણ ઝીણા સુધારીને લઈ શકો છો. તમને જે પણ બાળકીને જે પણ ફ્રૂટ્સ ભાવતા હોય એ બધા જ નાના નાના બારીક ચોપ કરી અને લઈ લો.
એની અંદર તમે થોડા પ્રમાણમાં ખાંડ એડ કરી દો અને એની સાથે જો તમને ગમતું હોય તો મિક્સ ફ્રૂટ જામ છે એ પણ તમે એડ કરી શકો છો એકાદ ચમચી જેટલું, અને એની સાથે 2 થી 3 ચમચી જેટલું દહીં એડ કરી દો અને મિક્સ કરી લો. તો એવી રીતે એક સ્વીટ બાસ્કેટ અને એક સોલ્ટી બાસ્કેટ, તમે આવી રીતે બે અલગ અલગ બાસ્કેટ તૈયાર કરી શકો છો અને બહુ જ સરસ લાગશે.
જી, તો સુરભીબેન, આપણી દીકરીઓ માટે જ્યારે ગૌરી વ્રત ચાલી રહ્યું છે ત્યારે સરસ મજાની સોલ્ટલેસ રેસિપીની અંદર તમે બહુ જ સરસ વર્ઝન શીખવ્યા છે બાસ્કેટ ચાટના, કે સ્વીટ જો આપવું હોય તો એ પણ આપી શકાય અને વિધાઉટ સોલ્ટ આપણે આપવું હોય તો એ પણ કઈ રીતે આપી શકાય વેજીટેબલનો ઉપયોગ કરીને. આઈ એમ શ્યોર કે જ્યારે શ્રીખંડપુરી છે, રોટલી છે, એ બધું ખાઈને તો દીકરીઓ બહુ 5 દિવસ સુધી કંટાળી જતી હોય છે અને એની અંદર એટલી સરસ મજાની કલરફુલ બાસ્કેટ જ્યારે એમને પીરસવામાં આવશે તો એમને બહુ જ ગમશે અને બહુ મજા આવશે.
યસ, બહુ જ સાચી વાત છે. મમ્મીઓને પણ એવું થશે કે કંઈક અમે દીકરીઓ માટે કંઈક આ વખતે નવું બનાવ્યું.
જી બિલકુલ. તો સુરભીબેન, આજે આપ અહીં કાર્યક્રમમાં આવ્યા અને આપણા શ્રોતાઓને એટલી સરસ મજાની વ્રત સ્પેશિયલ મીઠા વગરની વાનગી આજે આપે શીખવી છે, બાસ્કેટ ચાટ, એ માટે આપનો ખૂબ ખૂબ આભાર.
Welcome.
અને શ્રોતાઓ, હવે મળીએ આપણા આજના ગેસ્ટને. આજના આપણા ગેસ્ટ છે વર્ષાબેન ભટ્ટ. કેમ છો વર્ષાબેન?
બસ મજામાં ભૂમિબેન, તમે કેમ છો?
એકદમ મજા. વર્ષાબેન, સુરભીની સોડમ કાર્યક્રમમાં આપનું સ્વાગત છે.
ખૂબ ખૂબ ધન્યવાદ.
વર્ષાબેન, બહુ સમય પછી આજે તમે ફરીથી કાર્યક્રમમાં આવ્યા છો અને આજે આપણે આપણા શ્રોતાઓને ગૌરી વ્રત સ્પેશિયલ વાનગી શીખવી રહ્યા છીએ, એટલે કે જે મીઠા વગરનું મોળું જમતા હોઈએ એવી રેસીપી તમે લઈને આવ્યા છો.
હા, હવે થોડા જ સમયમાં ગૌરી વ્રત શરૂ થશે એટલે છોકરીઓ માટે સરસ સરસ રેસીપી તો આપવી જ પડે. તો આજે એમના માટે હું મેંગોને રિલેટેડ બે રેસીપી લઈને આવી છું. અત્યારે મેંગોની સિઝન ચાલુ છે એટલે અને આમ થાય છોકરાઓને મેંગો તો ભાવતા જ હોય છે, એટલે એના રિલેટેડ જ બે રેસીપી લાવી છું.
જી.
એમાં પહેલી રેસીપી છે મેંગો કોકોનટ લડ્ડુ. એ ખૂબ જ ઝડપથી બની જાય છે અને એનો ટેસ્ટ પણ ખૂબ જ સરસ હોય છે.
ઓકે.
તો આ રેસીપી માટે આપણે સામગ્રી જોઈ લેશું.
જી.
મેંગો કોકોનટ લાડુ બનાવવા માટે સામગ્રીમાં 1 કપ જેટલો કેરીનો રસ જોશે, અડધી વાટકી જેટલું કોપરાનું છીણ જોશે, ખાંડ તમે ગળાશ ખાતા હોય, આમ તો કેરીનો રસમાં ખાંડ હોય જ છે, ગળાશ હોય જ છે, એટલે ખાંડ તમારે જેટલું ગળાશ ખવાતી હોય એ પ્રમાણે લેવાની છે. અડધી વાટકી મિલ્ક પાવડર લેવાનો છે, મિક્સ ડ્રાયફ્રૂટ લેવાના છે, કાજુ, બદામ, પિસ્તાની કતરણ અને 2 ચમચી ઘી લેવાનું છે. આ રેસીપી બનાવવા માટે આપણે સૌપ્રથમ એક જાડા તળિયાવાળી કડાઈ લેશું, એની અંદર કેરીનો રસ લેશું અને એમાં મિલ્ક પાવડર નાખી અને એક સરખી રીતે હલાવતા રહેશું અને ધીમા તાપે જ એને સતત રીતે હલાવતા રહેવાનું છે. મિશ્રણ થોડું ઘટ થાય પછી તેની અંદર ફરીથી કોપરાનું છીણ નાખી અને થોડી ખાંડ નાખી અને ફરીથી સતત હલાવતા રહેવાનું છે.
મીડિયમ આંચ જ રાખવાની છે, ફાસ્ટ ગેસ નથી રાખવાનો. સતત હલાવતા હલાવતા જ્યારે મિશ્રણ થોડું ઘટ થાય અને લચકા પડતું થાય અને કઢાઈને મિશ્રણ છોડે એટલે એની અંદર છેલ્લે 2 ચમચી જેટલું ઘી નાખવાનું છે. ઘી નાખવાથી એનો એકદમ એક લસરકો આવી જશે અને એક મસ્ત ઘટ મિશ્રણ તૈયાર થઈ જશે. હવે ગેસ બંધ કરી દેવાનો છે અને આ જે લચકો મિશ્રણ છે એને થોડીવાર ઠંડુ પડવા દેવાનું છે. હવે એક ડીશની અંદર કાજુ, બદામ અને પિસ્તાની કતરણ ને લઈ લેવાની છે અને કોપરાનું છીણ લેવાનું છે. હવે આ લચકો મિશ્રણ હતું એમાંથી નાની નાની લાડુડી વાળી અને આ કોપરાના છીણમાં અને કાજુ, બદામ અને પિસ્તાની કતરણમાં રગદોળી દેવાના છે. અને એક પ્લેટમાં બધા જ લાડુઓ મેંગો કોકોનટ લાડુ લઈ અને એની ઉપર ફરીથી કાજુ, બદામ અને પિસ્તાની કતરણ નાખી અને ગાર્નિશ કરી દેવાની છે. આ સરસ મજાના લાડુ જોઈ અને ગૌરી વ્રત કરતી તમામ બાળાઓને મોઢામાંથી તો પાણી છૂટશે જ, બરાબર ને ભૂમિબેન?
સાવ સાચી વાત છે વર્ષાબેન, બહુ જ સરસ મજાના. આમે મેંગો તો બધાને બહુ પસંદ જ હોય છે અને આ તમે જે લાડુ બનાવ્યા છે મેંગો કોકોનટ લડ્ડુ, એટલે આઈ એમ શ્યોર આપણા શ્રોતાઓને તો પસંદ આવવાની જ છે આ રેસીપી, પણ સાથે સાથે આપણે જેમના માટે ખાસ આ લાડુની રેસીપી બતાવી છે એવી ગૌરી વ્રત કરનાર બધી જ દીકરીઓને પણ ખૂબ જ પસંદ આવશે.
હા, ચોક્કસથી.
જી, અને વર્ષાબેન બીજી રેસીપી આપ કઈ શીખવશો?
બીજી રેસીપી છે મેંગો માલપુઆ. એ પણ ખૂબ જ ઇઝી અને ઝડપથી બની જતી રેસીપી છે.
અચ્છા.
એની આપણે સામગ્રી પણ જોઈ લેશું.
જી.
એમાં આપણે અડધી વાટકી કેરીનો રસ લેશું, એક વાટકી મેંદો, અડધી વાટકી ખાંડ, કાજુ, બદામ, પિસ્તાની કતરણ, 1 ચમચી એલચી પાવડર, 1 ચમચી બેકિંગ પાવડર અને ગાર્નિશિંગ માટે ગુલાબની પાંખડીઓ અને જરૂર મુજબ દૂધ લેવાનું છે અને તળવા માટે ઘી લેવાનું છે. હવે આ સામગ્રી થઈ.
જી.
હવે આપણે રીત જોશું.
જી.
સૌપ્રથમ આપણે એક તપેલીની અંદર ખાંડ નાખવાની છે અને એને ખાંડ ડૂબે એટલું પાણી નાખવાનું છે અને એલચી પાવડર નાખી અને ગેસ ચાલુ કરી અને એક તારની ચાસણી તૈયાર કરવાની છે. હવે બીજી એક તપેલીની અંદર મેંદો, કેરીનો રસ બંનેને એક સરખું સરસ રીતે મિક્સ કરવાનું છે. બંને સરસ રીતે મિક્સ થઈ જાય, એકબીજામાં ભળી જાય એ રીતે હલાવવાનું છે. એ હલાવાઈ જાય પછી એની અંદર થોડું થોડું દૂધ નાખતા જઈ અને આપણે જે પુડલા બનાવીએ છીએ એ રીતેનું આપણે બેટર તૈયાર, મીડિયમ બેટર તૈયાર કરવાનું છે.
હમ.
એની અંદર પણ આપણે કાજુ, બદામ અને પિસ્તાની કતરણ પણ નાખી શકાય છે. હવે આપણું આ માલપુઆ માટેનું બેટર તૈયાર થઈ ગયું છે.
જી.
હવે આપણે જે એક દાળનો ગોળ ચમચો આવે છે એ ચમચો લેવાનો છે અને સાથે સાથે ગેસ ચાલુ કરી અને કડાઈમાં ઘી મૂકી દેવાનું છે ગરમ કરવા માટે. આ માલપુઆ છે એ ઘીમાં તળાતા હોય તો એની સોડમ કંઈક અલગ જ આવે છે.
હમ.
હવે આ ચમચાથી ખીરામાંથી ગોળ ચમચાથી ખીરામાંથી લઈ અને જે કડાઈની અંદર ઘી હોય છે એની અંદર નાના નાના માલપુઆ પાડવાના છે. એક સાથે બધા નહીં પાડવાના, બે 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 કે થોડા થોડા જ પાડવાના અને મીડિયમ આંચ ઉપર જ તેને ધીમે ધીમે સીઝાવા દેવાના. એક બાજુ સોનેરી થાય એટલે ચીપિયાથી તેને બીજી બાજુ પલટાવી દેવાનું. આમ આ માલપુઆ બંને બાજુ સોનેરી થઈ જાય એટલે એને ચીપિયાથી લઈ અને જે આપણે તપેલીની અંદર એક તારની ચાસણી તૈયાર કરી છે એની અંદર રાખી દેવાના છે. 5-10 મિનિટ સુધી આ બધા જ માલપુવામાં ચાસણી છે અંદર બેસી જશે. ફરીથી તેને ચીપિયાથી બધા જ માલપુઆને એક પ્લેટની અંદર ગોઠવી દેવાના છે. હવે એની ઉપર બધા માલપુઆ ઉપર કાજુ બદામ અને પિસ્તાની કતરણ અને ગુલાબની પાંદડીઓથી ગાર્નિશ કરી અને સરસ રીતે સર્વ કરવાના છે. તો સરસ છે ને ભૂમિબેન આ રેસીપી?
બહુ જ સરસ છે. માલપુઆ તો બધાને બહુ પસંદ હોય અને એમાં પણ મેંગો ફ્લેવર છે એટલે બધાને ખૂબ જ પસંદ આવે એવી રેસીપી છે મેંગો માલપુઆ.
અવનવી રેસીપી તો આપણે બનાવતા જ હોઈએ, પણ કંઈક ટ્વિસ્ટ કરીને જો બાળકોને આપીએ તો એમને પણ ખાવાની મજા આવે.
જી ચોક્કસ. વર્ષાબેન, આ ગૌરી વ્રત તો એવું છે કે પહેલા તો દરેક ઘર પરિવારની જે દીકરીઓ હોય એ કરતી, ધીમે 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 હવે જનરેશન જેમ બદલાતું જાય છે એમ દીકરીઓ વ્રત ઓછી કરે છે, એવું તમને નથી લાગતું?
સાચી વાત છે. અમારા જમાનામાં અમે જ્યારે નાના હતા ત્યારે આ ગૌરી વ્રત કરતા તો એની મજા જ કંઈક અલગ હતી. નવા નવા કપડાં પહેરી અને વહેલા વહેલા ઉઠી જતા, મંદિરે પૂજા કરવા જતા અને 5 દિવસ તો જાણે શાળામાંથી છુટ્ટી જ મળી જતી હતી. અને બધી ફ્રેન્ડ અને મિત્રો મળી અને રમતો રમતા, બધાના ઘરે એક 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 દિવસ જમવા જતા, એ મજા જ કંઈક અલગ હતી. પરંતુ હવે પરિવર્તન આવ્યું છે અને સમયની સાથે સાથે આ વ્રત છે એ પણ બહુ ઓછા લોકો, ઓછી છોકરીઓ કરે છે એવું થઈ ગયું છે. સાચી વાત છે.
તો તમે જ્યારે વ્રત કરતા અને 5 દિવસ સુધી જ્યારે મીઠા વગરનું જમવાનું હોય તો પછી એકને એક વાનગી ખાઈને તો કંટાળતા જ હોઈએ, એટલે જમવામાં પણ મમ્મી તમારા અલગ અલગ વેરાયટી બનાવીને આપતા હશે, તમને પીરસતા હશે?
હા ચોક્કસ. મમ્મી રોજે રોજ એટલું બધું ધ્યાન રાખતા અને એમાં એક જ ધ્યાન ખવાય કે ઘઉં જ, એટલે એક દિવસ શીરો બનાવી દે, એક દિવસ વર્મીસીલી સેવનો દૂધપાક બનાવી દે, ઘીમાં પૂરી તળી દે, મસ્ત મસ્ત 5 દિવસ સુધી તો જલસા પડી જતા.
જી. <laughs> પણ મીઠા વગરનું જમવાનું એટલે થોડું અઘરું તો પડે.
સાચી વાત છે. મીઠું છે એ એક જાતની તાકાત આપે છે, પરંતુ એક આનંદ હોય, ઉત્સાહ હોય, તહેવારો રહેવાનો, એકબીજા સાથે મળી અને આનંદ કરવાનો, એટલે 5 દિવસ તો ક્યાં જતા રહેતા એ ખબર જ ન પડતી.
બિલકુલ સાચી વાત છે. તો હવે આજે આપણે બહુ સરસ મજાની બે રેસીપી તો તમે શીખવી છે અને આપણા સુરભીબેને પણ સરસ મજાની બાસ્કેટ ચાટ શીખવી છે. 5 દિવસ સુધી આપણે આ વ્રત કરવાનું હોય છે.
ચોક્કસ. અમારા સમયમાં તો મમ્મી બધું બનાવી દેતી, પરંતુ હવે સમય બદલાયો છે. અત્યારની છોકરીઓને કંઈક નવીન જોઈએ છીએ. તો મારા સમયમાં તો મારા મમ્મી મને જે વર્મીસીલી સેવ આવે એનો દૂધ પાક બનાવી દેતા, તો હું તો હોશે હોશે ખાઈ લેતી.
જી
પરંતુ મારી દીકરી અત્યારે એ વર્મીસીલી નથી ખાતી. મારે એમાં કંઈક ઇનોવેટિવ ચેન્જીસ કરવા પડે છે. તો એના માટે મેં મારી દીકરી માટે જ ઇનોવેટિવ ચેન્જીસ કરી અને એક રેસીપી તૈયાર કરી હતી, મેંગો વર્મીસીલી દૂધપાક. અને એને મેં અલગ રીતે આખું બનાવી હતી, એ તમારી સમક્ષ રજૂ કરું છું. એનું નામ છે
જી બિલકુલ. એટલે ફરીથી હજી પણ એક વધુ રેસીપી તમે જે શેર કરવા જઈ રહ્યા છો એમાં પણ આપણે મેંગોનો ઉપયોગ કર્યો છે.
હા, અત્યારે તો મેંગોની સિઝન છે એટલે સરસ લાગશે મેંગોવાળી રેસીપી. એનું નામ છે મેંગો
જી, અને હવે તો કેવું છે કે આપણે જનરલી હજી તો જૂન જુલાઈ સુધી મેંગોઝ આવતા હોય છે, પણ ઘણી વખત આપણે ફ્રીઝમાં પણ એને સ્ટોર કરીને રાખતા હોઈએ છીએ કે સિઝન પૂરી થયા પછી પણ 1-2 મહિના સુધી તો આપણને એમ થાય કે મેંગો વગર ચાલતું જ નથી.
હમ હમ હા હા, સાચી વાત છે. મેંગો એટલે કે કેરી એક એવું ફ્રૂટ છે કે જે બાળકોથી લઈને વડીલોથી લઈને બધાનું ફેવરેટ ફૂડ છે, કે કોઈ પણ એ ન કહે કે મને મેંગો કે કેરી નથી ભાવતી એમ.
અને જી, અને જેવી કેરીની સિઝન પૂરી થાય એટલે ફરીથી આપણે રાહ જોઈ કે હવે ક્યારે પાછી સિઝન આવે અને આપણે જમવામાં રૂટીનમાં રોજ એ કેરીનો રસ છે કે કેરી છે એને લઈએ.
સાચી વાત છે.
જી, તો હવે તમે જે શીખવવાના છો આપણે ગૌરીવ્રત સ્પેશિયલ આ એપિસોડમાં એ છે મેંગો વર્મિસલી દૂધપાક. ઓકે.
હા, એમાં આપણે એની સામગ્રી જોશું. આપણે વર્મીસીલી સેવ આવે છે એ લેવાની છે એક બાઉલ, અને અડધો લીટર દૂધ લેવાનું છે.
જી
જરૂર પડતી સ્વાદ પ્રમાણે ખાંડ લેવાની છે, કાજુ બદામ અને પિસ્તાની કતરણ લેવાની છે, એક ચમચી એલચી પાવડર લેવાની છે, અને કેરી હોય છે એનો રસ કાઢીને એક વાટકી કેરીનો રસ લેવાનો છે અને સાથે નાના નાના પીસ કરી અને એ પણ થોડા રાખવાના છે.
જી.
હવે આપણે એક જાડા તળિયાવાળા વાસણની અંદર દૂધને ઉકાળવા મૂકવાનું છે.
હમ
ધીમા ગેસ ઉપર થોડીવાર દૂધ ઉકળશે એટલે એની અંદર ખાંડ, એલચી પાવડર અને ડ્રાયફ્રૂટ નાખી અને ઉકળવા દેશું. એ ઉકળી જાય એટલે બીજા એક બાઉલની અંદર, કડાઈની અંદર થોડું ઘી મૂકી અને વર્મીસીલી સેવને આપણે બદામી કલરની શેકી લેશું અને એ વર્મીસીલી શેકેલી સેવ છે એને આપણે દૂધમાં નાખી દઈશું. હવે આ દૂધપાક તો જે ટ્રેડિશનલ રેસીપી તૈયાર થઈ ગયો. હવે મારું ઇનોવેશન છે એની અંદર કે આ દૂધપાક જ્યારે ઠંડો પડી જાય પછી જે આપણે કેરીનો રસ હતો એ આ દૂધપાકની અંદર નાખી અને એકરસ કરી દેવાનો છે.
હમ
અને હવે એને અલગ જ રીતે પ્રેઝન્ટેશન કરવાનું છે કે છોકરાઓ, ગૌરી વ્રત કરતી બાળાઓ ખુશ થઈ જાય. એક કાચનો ગ્લાસ લેવાનો છે, એની અંદર પહેલાં જે આ આપણે કેરીનો રસ નાખી અને જે મેંગો વર્મીસીલી દૂધપાક બનાવ્યો છે એ નાખવાનો છે.
હમ
એના પછી અંદર કેરીના ટુકડા નાખવાના છે.
અરે વાહ!
ફરી પાછો વર્મિશીલી મેંગો દૂધપાક નાખવાનો છે, પછી એની ઉપર ડ્રાયફ્રૂટ નાખવાના છે અને છેલ્લે પાછા કેરીના ટુકડા નાખવાના છે. આ ગ્લાસને તમે ફ્રીજમાં ઠંડો કરી દો અને પછી બાળાઓ જ્યારે આમ આંટો મારી અને આવે સાંજે તો એને ખાવાની ખૂબ જ મજા પડી જશે અને ખુશ થઈ જશે ઠંડો ઠંડો મેંગો વર્મિશીલી દૂધપાક ખાઈને, અને એને લાગશે કે ના, મારા મમ્મીએ મારા માટે કંઈક અલગ જ ડિફરન્ટ જ રેસીપી તૈયાર કરી છે.
જી બિલકુલ, અને એકદમ સરસ મજાનો દેખાવમાં પણ એટ્રેક્ટિવ લાગે છે. જ્યારે ખાશે ત્યારે એકદમ સરસ મજાનો ઠંડો ઠંડો આ દૂધપાક પીશે એટલે પેટ પણ જે છે એ ભરાઈ જાય એવું છે. એકદમ ફૂલફિલિંગ આ રેસીપી છે.
ચોક્કસ ભૂમિ.
તો વર્ષાબેન, સરસ મજાની રેસીપી તો આપે શીખવી છે અને આપે કહ્યું કે આપ આપની દીકરી માટે આવી સરસ સરસ મજાની રેસીપીઝ બનાવી અને એમને જમાડો છો. તો વર્ષાબેન, આની સાથે સાથે બીજા કયા શોખ આપને?
લખવાનો શોખ છે મને. હું પોતે એક રાઇટર છું, લેખિકા છું.
અરે વાહ!
સિંગિંગ કરવું મને ગમે છે અને કુકિંગ તો હું નાનપણથી કરું છું. જુદા જુદા કોમ્પિટિશનમાં ભાગ લઉં છું, ઘરેથી પણ અલગ અલગ રેસીપીઓ બનાવું છું. ફરવાનો શોખ છે, બધું જ કંઈક ડિફરન્ટ ડિફરન્ટ બધું જ શોખ છે મને.
બહુ સરસ. જી, અને રસોઈ તો ખાસ કરીને દરેક ગૃહિણીના ઉપર આ એક જવાબદારી તો હોય જ છે કે બીજા બધા ક્ષેત્રની અંદર એ આગળ હોય, પણ રસોઈ એક એવું છે કે ભાઈ દરેક કોઈને પણ જે પણ સ્ત્રી હશે એને રસોઈ કળા તો આવડવી જ જોશે.
ચોક્કસ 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 ચોક્કસ. રસોઈ છે એક સ્ત્રીની નાનપણથી સાથે વણાયેલી લાગણી છે. મારા મમ્મીને જોઈ અને હું રસોઈ શીખી. મારી દીકરી પણ અત્યારે જોબ કરે છે, એજ્યુકેટેડ છે, છતાં પણ એને પણ મારી જેમ જ રસોઈનો શોખ છે, એટલે એની મારી આંગળી પકડી અને એ રસોઈ કરતાં શીખી.
જી,
એવી રીતે રસોઈ છે એ સ્ત્રી સાથે એક જોડાયેલી લાગણી જ છે.
બિલકુલ સાચી વાત છે. તો આવી સરસ મજાની રેસીપી આજે આપે કાર્યક્રમમાં શીખવી છે અને આપણા ગૌરી વ્રત કરતી બધી જ બાળાઓને આપણે શુભેચ્છા પાઠવીએ કે આપનું આ વ્રત છે એ બહુ જ સારી રીતે વ્રત આપ ઉજવી શકો અને સાથે સાથે આવી ટેસ્ટી મજાની રેસીપી તમારા મમ્મી તમારા ઘરે તમારા માટે બનાવે તો એ માટેની આજના એપિસોડમાં આપણે એમને રેસીપી પણ શીખવી છે.
ચોક્કસ ચોક્કસ. તમારો પણ ખૂબ ખૂબ આભાર કે મારી રેસીપીઓ આપવાની મને તક આપી. આવી જ રીતે મને આમંત્રણ આપતા રહેજો.
જી વર્ષાબેન, આજે તમને મળીને બહુ જ મજા આવી. બહુ સરસ મજાની રેસીપી તમે અમારા શ્રોતાઓ સાથે શેર કરી છે અને આવી જ ટેસ્ટી અને યમ્મી રેસીપી લઈને ફરીથી અમારા કાર્યક્રમમાં આવજો.
ચોક્કસ, ધન્યવાદ.
જી. શ્રોતાઓ, આજના કાર્યક્રમમાં કુકિંગ એક્સપર્ટ સુરભીબેન વસાએ અને આજના ગેસ્ટ વર્ષાબેન ભટ્ટે આપણને સોલ્ટલેસ રેસિપીઝ શીખવી છે. ક્યારેક એમ થાય કે રૂટીનમાં જ્યારે આપણે જમવા બેઠા હોઈએ અને ક્યારેક દાળમાં કે શાકમાં મીઠું ઓછું હોય તો આપણને એમ થાય કે આજે આમાં ટેસ્ટ નથી, પણ વિચારો કે આ ગૌરી વ્રત કરતી જે દીકરીઓ છે એમના માટે 5 દિવસ સુધી મીઠા વગરની જ્યારે રસોઈ તેમને જમવાની છે, કેટલું અઘરું પડતું હશે. પણ આપણા કુકિંગ એક્સપર્ટ અને આપણા ગેસ્ટે આ 5 દિવસ ગૌરી વ્રતના જે સ્પેશિયલ દિવસો છે એને એકદમ જ ટેસ્ટી બનાવી દીધા છે. હા, સોલ્ટલેસ રેસિપીઝ તો ખરી જ, પણ સાથે બહુ જ મજા આવે એવી ઇન્ટરેસ્ટિંગ રેસિપી તેમણે શીખવી છે. તો આ રેસિપીઝ આપ આપના ઘરે ચોક્કસથી ટ્રાય કરજો અને હા, આ એપિસોડને લગતા ફીડબેક પણ અમને ચોક્કસથી મોકલજો. આપ પણ આપની રેસિપી કાર્યક્રમ સુરભીની સોડમમાં અમારી સાથે શેર કરવા ઈચ્છતા હો તો અમને વોટ્સએપ કરો 9426421254 પર. તો મળીએ છીએ આવતા સપ્તાહે અવનવી વાનગી અને ચટપટી વાતો સાથે. Till then, eat healthy and stay healthy, be foodie and be happy.
હમણાં જ આપ સાંભળી રહ્યા હતા કાર્યક્રમ.
સુરભીની સોડમ.
કાર્યક્રમ પ્રસ્તુતિ ભૂમિ ચોકસી. આ કાર્યક્રમનું પ્રસારણ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી કરવામાં આવ્યું.